બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી અને વાવ, થરાદ અને ધાનેરા જિલ્લો બનાવવામાં આવ્યો છે. તો ધાનેરા તાલુકાના તમામે તમામ સમાજો, તમામે તમામ નાગરિકોની નમ્ર વિનંતી કે સરકાર જો જિલ્લાનું વિભાજન કરતી હોય તો પ્રજાની સુખાકારી માટે પણ કરે છે, પ્રજાની સગવડતા માટે કરે છે. બનાસકાંઠા જિલ્લો મોટો હતો એટલે એનું વિભાજન થયું તો એને અમે આવકારીએ છીએ, પણ અમુક તાલુકાઓને ખૂબ મોટી અગવડતા ઊભી થાય એવી જગ્યાએ મૂકવાની સરકારે જે કુચેષ્ટા કરી છે કોઈના કહેવાથી, એમાં સરકારે પુનઃ વિચારણા કરવાની જરૂર છે. રાજકીય રીતે માત્ર મૂલવણી કરીને જિલ્લાનું વિભાજન કરવામાં આવે તો ધાનેરાની જનતાને હરગીજ મંજૂર નથી, કારણ કે મતોના રાજકારણને લઈને પ્રજાની સુખાકારી સચવાતી નથી. અમારી સુખાકારી, અમારું કૌટુંબિક અવરજવર, અમારું સામાજિક તાણાવાણા, અમારા સામાજિક ભવનો, અમારા શૈક્ષણિક ભવનો અને અમારા ધંધા રોજગારો એ પાલનપુર સાથે વણાયેલા છે. માટે ધાનેરા તાલુકાને થરાદ મૂકવામાં આવે તો ધાનેરાના વિકાસમાં 100 વર્ષ ધાનેરાને પાછળ ધકેલવાની સરકારે જે કંઈ પ્રવૃત્તિ કરી છે એમાં સરકાર પુનઃ વિચારણા કરે અને ધાનેરાને બનાસમાં જ રાખવામાં આવે એવી ધાનેરાના તમામે તમામ સમાજોની એક અવાજે માગણી છે. કોઈ એમ કહેતું હોય કે 10% લોકો જ વિરોધ કરે છે, તો એમને પણ મારે કહેવું છે કે તમે આટલા મોટા ગજાના ભૂતકાળના મિનિસ્ટર રહીને આવા ખોટા નિવેદનો ન આપો. 100% વસ્તી એ બનાસમાં જવા તૈયાર છે. 10% વસ્તીને કદાચ સગવડતા થતી હોય અને થરાદમાં જવું હોય તો અમારો ના નથી. માટે ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં જ રાખવામાં આવે એવી અમારા સૌ આગેવાનો, સૌ રાજકીય આગેવાનોની વિનંતી છે. અને આજે ધાનેરા હિતરક્ષક સમિતિના નેજા હેઠળ અમે ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે અને હજારોની સંખ્યામાં લોકો અહીંયા પધાર્યા છે અને સમર્થન આપવા માટે અહીંયા આવ્યા છે.
કાંકરેજ અને ધાનેરાને છોડી દે તો પણ શું કામ અમારી પાછળ પડ્યા છો? કયું અમે પાપ કર્યું છે? કયા ભવનું અમારી સાથે વેર વાળો છો? અમારો આત્મા રડે છે. સુખી નહીં થાવ, સુખી નહીં થાવ. અમારો જે ગરીબોની હાય છે ને, એ હાય લાગ્યા વગર નહીં રહે. ભલે આજે મજા કરો, ગાડીઓમાં ફરો, નેતા થઈ જાઓ, રૂપાળા મોઢા લઈને આવો, ટાઈટ કપની પહેરો અને હાથ ઉછાળી ઉછાળીને વાત કરો, કાલે માથું નમાવીને રોવાના દાડા પણ યાદ રાખજો.
કરણી એવી કરીએ કે જ્યારે મોત સામે આવ્યું હોય ત્યારે હસતા હસતા જઈએ, પ્રભુ, મને તે આ આપ્યું તું, મારી બુદ્ધિ, મારું ધન, મારી શક્તિથી મેં આ સમાજનું ભલું કર્યું છે. તમે કહેશો શું? તમારા અહંકાર સિવાય તમે શું પોષ્યું? કયો તમારા મનની અંદર પ્રજાના ભલાનો ભાવ હતો અને કયું કામ કર્યું એ ત્યાં તો પૂછવામાં આવશે. બધાના લેખાજોખા છે ભાઈ, કોઈ બચી ના શકે. ખોટા કર્મ કર્યા એને એનું ફળ ભોગવવું જ પડે. ભલે ભલું થાય, ખોટું કરીને ક્યારે કોઈનું ભલું થયું મેં નથી સાંભળ્યું. દાંતીવાડા ડેમની અંદર પાણી નાખવા માટે 400 કરોડની યોજના બની. 1 કલાક પાણી આવ્યું. આનંદીબેને ઉદ્ઘાટન કર્યું, હું ગયો. હું તો મારે પાર્ટીમાં છું, બંધન છે, પણ પત્રકાર મિત્રો, હું તમને વિનંતી કરું છું, તમે તો ચોથો સ્તંભ છો, તમે કેમ ન જણાવ્યું બધી પ્રજાને કે આ ક્યાં અટક્યું? 400 કરોડ રૂપિયામાં 1 કલાક દાંતીવાડામાં પાણી, 1 કલાક પછી બંધ. શું કારણ? અભણમાં અભણ ખેડૂતને ખબર છે કે પૂર્વ તરફથી પશ્ચિમ તરફ પાણી કદીએ ન જાય. હજારો લાખો રૂપિયાનો પગાર લેનારા તમારા એન્જિનિયરો પ્રજાને ગેરમાર્ગે દોરે છે, તમારા મંત્રીને ગેરમાર્ગે દોરે છે. એ કહે છે કે કયામાંથી વધારે કમિશન મળે. હું આ કઈ બહુ પીડા સાથે વાત કરું છું. ક્યાં ઋષિ જેવા માણસ મોદી, જેમનું નામ લેતા પણ આપણને આનંદ થાય, આપણું હૈયું હરખાય, ક્યાં યોગી, ક્યાં અમિતભાઈ. અમિતભાઈ લોકસભામાં 370મી કલમ ઉપર બોલે, સાંભળીને એમ થાય કે વાહ, કેટલા 500 વર્ષ પછી કે 1000 વર્ષ પછી અમારી સંભાળ લેવા વાળો કોઈ મરદ માણસ છે. આપણને લાગણી થાય એમના માટે. નરેન્દ્રભાઈનું નામ આવે, એમને જોઈને આપણને એમ થાય કે.